કુવૈતના માંગાફ શહેરમાં 6 માળની ઇમારતમાં લાગેલી આગમાં 49 મજૂરોના મોત થયા છે, જ્યારે 50થી વધુ લોકો ઘાયલ થયા છે. ભારતના વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર માર્યા ગયેલા લોકોમાંથી લગભગ 45 ભારતીયો છે અને અન્ય મૃતકોમાં પાકિસ્તાન, ફિલિપાઇન્સ અને ઇજિપ્ત અને નેપાળના છે. આ દુર્ઘટના બાદ કુવૈત ગયેલા ભારતના વિદેશ રાજ્યમંત્રી કીર્તિ વર્ધન સિંહે કહ્યું છે કે ઇમારતમાં લાગેલી આગના કારણે કેટલાક મૃતદેહો એટલી ખરાબ રીતે દાઝી ગયા છે કે તેમની ઓળખ થઈ શકતી નથી. બિલ્ડિંગની સીડીઓ ઉપર ઘણા મૃતદેહો મળી આવ્યા હતા. ભારતનું એરફોર્સ વન પ્લેન મૃતદેહોને પરત લાવવા માટે તૈયાર છે. મંત્રીએ વધુમાં કહ્યું કે જેવી મૃતદેહોની ઓળખ થશે તેમના પરિવારોને જાણ કરવામાં આવશે. એ પછી મૃતદેહોને ભારત પરત લાવવામાં આવશે. કુવૈતના સમય મુજબ બુધવારે સવારે લગભગ 4:30 વાગ્યે આ અકસ્માત થયો હતો. 6 માળની ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રસોડામાં લાગેલી આગ ઝડપથી સમગ્ર બિલ્ડિંગમાં ફેલાઈ ગઈ હતી. ઘણા લોકો બિલ્ડિંગની અંદર જ ફસાયા હતા અને ધુમાડામાં ગૂંગળામણના કારણે મૃત્યુ પામ્યા હતા. વિદેશ મંત્રી એસ જયશંકર કુવૈતના વિદેશ મંત્રી અલી અલ યાહ્યા સાથે ફોન ઉપર વાત કરી હતી. કુવૈતે આશ્વાસન આપ્યું છે કે આ મામલાની તપાસ કરવામાં આવશે અને દોષિતોને સજા કરવામાં આવશે. જયશંકરે માર્યા ગયેલા લોકોના મૃતદેહોને વહેલી તકે ભારત મોકલવાની અપીલ કરી છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે ઘાયલોની સારવાર કુવૈતની 5 હોસ્પિટલો, જેમાં અદાન, જાબેર, ફરવાનિયા, મુબારક અલ કબીર અને ઝહરામાં કરવામાં આવી રહી છે. ઘાયલ ભારતીયોની હાલત હવે પહેલા કરતાં સારી છે. આ ઘટના બાદ કુવૈતમાં ભારતીય દૂતાવાસે હેલ્પલાઇન નંબર, જે નંબર છે +965 65505246 ઉપર જારી કર્યો છે. આ ઘટનાને ધ્યાનમાં રાખીને પીએમ મોદીએ બુધવારે દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આ બેઠકમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે મૃત્યુ પામેલા ભારતીયોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી 2 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે. પીએમ મોદીએ મૃતકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી.
We had a meeting last evening, last night, with the Honorable Prime Minister. The rest of the situation will be cleared the moment we reach there. Situation is that the victims are mostly are burn victims, and some of the bodies have been charred beyond recognition. And as soon as the bodies are identified, their kin will be informed, and our Air Force plane will bring the bodies back. The casualty figures are around 48, 49, out of which 42 or 43 are believed to be our countrymen, Indians.
Going for a very important mission. What is the update right now as we speak?
See, we had a meeting last evening, last night, with the Honorable Prime Minister, and that's the last update we have about this very sad tragedy. And the rest of the situation will be cleared the moment we reach there.
What would the plan of repatriation which you are going for, sir? What would be the plan of action in that regard?
See, the situation is that the victims are mostly are burn victims, and some of the bodies have been charred beyond recognition. So a DNA test is underway to identify the victims, and Air Force plane is on the ready, and as soon as the bodies are identified, their kin will be informed, and our Air Force plane will bring the bodies back.
Last update, of course, what is the casualty rate numbers according to you as per the government?
The latest figures that we had last night, the casualty figures are around 48, 49, out of which 42 or 43 are believed to be our countrymen, Indians.